એક એવું વિશિષ્ટ ગણપતિ પંડાલ કે જ્યાં દરરોજ મહાઆરતી બાદ રાષ્ટ્રગીત વગાડવામાં આવે છે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે સ્વસ્તિક ગ્રુપ દ્વારા આયોજિત ગણપતિ પંડાલની મુલાકાત લેવા માટે આવ્યા છીએ, ત્યારે સર્વપ્રથમ એ મૂર્તિના તમને હું દર્શન કરવા માંગીશ કે જે ગણપતિ દાદાની જે મૂર્તિ છે, તમે જોઈ શકો છો કે ઉપર દ્વારકાધીશ લખ્યું છે અને જે કૃષ્ણ ભગવાનની જે આખી થીમ છે એ આખી થીમ રાખવામાં આવી છે અને આખી આ મૂર્તિ જે છે શણગારવામાં આવી છે અને ખૂબ શોભાયમાન આ મૂર્તિનું જે આયોજન કરવામાં આવ્યું છે. આપણે એમના આયોજકો સાથે વાતચીત કરવાનો અત્યારે પ્રયત્ન કરવાના છીએ. ત્યારે ખાસ કરીને મારી સાથે જે તમારું નામ જણાવજો પહેલાં.
કેયુર ચેતનભાઈ દંગી.
જી કેયુરભાઈ, કેટલા વર્ષથી સ્વસ્તિક ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવે છે અને કેવી રીતે સંપૂર્ણ આયોજન કરવામાં આવતું હોય છે?
આ આયોજનને આપણે 16 વર્ષ પૂર્ણ કરીને 17મું વર્ષ અત્યારે આ ચાલુ છે. દર વર્ષે આપણે કંઈક ને કંઈક યુનિક કોન્સેપ્ટથી કરી છે. દર વખતે આપણે બાપાની ભવ્યથી ભવ્ય અને બહુ વિશાળ આપણે મૂર્તિનું બિરાજમાન આ સ્થાપના કરી છે. પ્રસાદમાં દર વખતે આપણે અનેરું કંઈક અલગ જ બધાયથી એ રીતનું આયોજન કરી છે અને આજુબાજુમાં અમારે આયા એરિયાવાળાનો આજુબાજુમાં આડોશ પડોશમાં બહુ સારો સપોર્ટ મળે છે અને ગણપતિ બાપાની દયાથી આયોજકમાંય અમારે એટલા એટલા લોકો સારું સારું કામ કરવાવાળા કંઈક ને કંઈક અલગ અલગ લાવવાવાળા છે દર વર્ષે.
ખાસ કરીને આ વખતે જે દ્વારકાધીશવાળી જે થીમ છે એના વિશે શું કહીશો?
આ થીમ અમારા એક આયોજકમાં જ એક આયોજકે જ નક્કી કરેલી છે, એને જ કરેલું છે, પણ કોઈ કારણોસર અત્યારે આયોજક અહીંયા હાજર નથી. પણ અમારો ઉપદેશ એવો હતો કે આપણા હિન્દુ દેવી દેવતામાં આપણે ગણપતિ બાપાનું છે તો એવું નથી કે આપણે ગણપતિ બાપાનું જ રાખી. દ્વારિકાધીશમાં આપણે જ્યારે એક દ્વારકા નગરી આપણી અહીંયા ગુજરાતમાં છે તો એનું આપણે બેકગ્રાઉન્ડથી કંઈક અલગ મૂર્તિ આપણે આ વખતે રાખવાનું આપણે વિચારેલું છે અને એનું આખું ડેકોરેશન પણ અમારે યશભાઈ કરીને એક અમારે છે જે તમારી પાછળ છે અને બહુ સારું બહુ સુંદર ડેકોરેશન એનું એક અલગથી એને કરેલું છે.
જી, ખાસ કરીને મહાઆરતી બાદ રોજ અહીંયા રાષ્ટ્રગીત વગાડવામાં આવે છે એના વિશે શું કહેશો?
આપણા ભગવાન પ્રત્યે આપણે જેટલી આસ્થા હોવી જોઈએ, મારું એવું માનવું છે, મારું પર્સનલી, કે આપણા દેશ પ્રત્યે પણ એટલી જ આપણી આસ્થા હોવી જોઈએ. એટલા માટે થઈને અને આયા છે ને 2 વર્ષના છોકરાથી લઈને 80 વર્ષના લોકો સુધી દરેક લોકો આવે છે, જેથી કરીને એ લોકોમાં થોડીક અવેરનેસ એમ આવે કે ભાઈ રાષ્ટ્રગીત શું, કેવી રીતે એમાં એનું સન્માન કરાય, રાષ્ટ્રગીત પ્રત્યે જે એક સદભાવ જાગવો જોઈએ, જે ભાવ જાગવો જોઈએ, એના માટે થઈને અમારે વર્ષોથી આ એક છે કે રાષ્ટ્રગીત આરતી પત્યા પછી, થાળ પત્યા પછી રાષ્ટ્રગીત આપણે ફરજિયાત વગાડી છે અને બધા સંપૂર્ણ સન્માન સાથે ઊભા રહીને એમાં સન્માન કરે છે.
ખાસ કરીને વિશેષ બીજા કયા આયોજન હોય છે?
વિશેષ આયોજનમાં દર વખતે કંઈક અલગ અલગ હોય છે. આ 2 વર્ષ પહેલાં અમે બાળકો માટે ઓલો પેલા શું કહેવાય એને, હવાવાળા ઓલા બધા ડાગલા ને એવું બધું આયોજન કરેલું હતું, જમ્પિંગનું આયોજન કરેલું હતું. આ વર્ષનું વિશેષ આયોજન એવું છે, સરપ્રાઇઝ ગિફ્ટ આપણે રાખેલી છે. હિન્દુ ધર્મ વિશે જે બાળકને વધારે જાણકારી હોય, ગણપતિ શિવ પરિવાર વિશે જેવી જાણકારી હોય, આવા એક આપણા હિન્દુ ધર્મ વિશે એક કોમન જનરલ નોલેજ વિશેના પ્રશ્ન પૂછીને આપણે 5-6 5-6 સરપ્રાઇઝ રોજ રાખી છે, જેથી કરીને બાળકને ધર્મની સાથે ગમતની સાથે કંઈક જ્ઞાન પણ મળે.
ખૂબ ખૂબ આભાર. તો વધુ હું તમને એક દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે સામેની બાજુ છે જે આખું આયોજન છે એ રાષ્ટ્રભક્તિ લઈ કે જેટલો ધર્મ મહત્ત્વનો છે એટલું જ આપણું રાષ્ટ્ર મહત્ત્વનું છે. તો એ રાષ્ટ્ર માટે થઈને અહીંયા દરરોજ રાષ્ટ્રગીત મહાઆરતી પછી લેવામાં આવે છે ને ખાસ કરીને અહીંયા દરેક જે આપણા ક્રાંતિવીરો છે, ક્રાંતિવીરો ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ અને મંગલ પાંડે અને અલગ અલગ જેટલા પણ જે આપણા ક્રાંતિવીરો હતા એ તમામના જે ફોટોઝ છે અહીંયા રાખવામાં આવ્યા છે. અને ખાસ કરી અને જે લોકો, જે બાળક હોય છે, એ બાળક જે આપણા રાષ્ટ્ર વિશે કે કોઈ પણ ધર્મ વિશે વધારે માહિતી રાખતો હોય તો એને સરપ્રાઇઝ ગિફ્ટ આપવામાં આવે છે. અને ખાસ કરીને તમે એનો પહેરવેશ જે બધા જ લોકો અહીંયા ઊભા છે એનો જોઈ શકો છો કે ગણપતિ ઉત્સવ એ મૂળ મરાઠા ઉત્સવમાંથી ઉત્પન્ન થયેલો છે. જે મરાઠી જે ટોપી આવે છે એ પ્રકારનો એમનો પહેરવેશ પણ છે. અને અત્યારે વધુ સંખ્યાની અંદર, બહોળી સંખ્યાની અંદર લોકો આમાં જોડાયેલા છે. તો આવી રીતે આ સુંદર ગણપતિ પંડાલનું પણ અહીંયા આયોજન કરવામાં આવે છે. વધુ આવા પંડાલો સાથે જોડાઈશું મોરબી અપડેટમાં, ત્યાં સુધી જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.